જેમ સૌને વિદિત છે એમ સરદાર સાહેબના એકસો પચાસ મી જન્મ જયંતિના પ્રસંગે દેશના યશસ્વી મોદી સાહેબ ના માર્ગદર્શન થી સરદાર સાહેબ ના એકસો પચાસમી જન્મ વર્ષ વર્ષને સતત બે વર્ષ સુધી એકતા વર્ષ તરીકે જાહેર કરી તેઓની જીવન સફર તેઓના સફરમતી અનેક નવી પેઢીને પ્રેરણા મળે તે હેતુથી તેઓના વ્યક્તિત્વની જન સુધી ગુણ દર્શન પહોંચે એ હેતુથી એક યાત્રાનું આયોજન સમગ્ર ભારતમાં થઈ રહ્યું છે રાષ્ટ્રીય યાત્રાઓ પણ થવાની છે અને રાજ્ય કક્ષાની યાત્રાઓ પણ થવાની છે આપણે ત્યાં એ યાત્રાના ભાગ સ્વરૂપે ખેડા જિલ્લાના છ વિધાનસભા વિસ્તારમાં આ યાત્રા પણ થવાની છે આમ કુલ જોઈએ તો ખેડા લોકસભામાં સાતે વિધાનસભામાં થવાની અને ગુજરાતની એકસો બેંશી વિધાનસભામાં યાત્રા થવાની જ્યારે આ યાત્રાઓનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે તારીખ થી તારીખ એકવીસ સુધીમાં ખેડા જિલ્લાની છ વિધાનસભાઓની યાત્રા થશે આ યાત્રા દરમિયાન એકસો પચાસ યુવાનો સતત આ યાત્રા સાથે જોડાશે આ યાત્રાનો કુલ માર્ગ દસ થી પંદર કિલોમીટરનો હશે અને દર એક બે કિલોમીટરે આ યાત્રાના સ્વાગત સમારંભ પણ થશે સમાજના વિવિધ અગ્રણીઓ સમાજના વિવિધ સંસ્થાઓ સમાજની સેવાભાવી સંસ્થાઓ આ યાત્રાઓનું સ્વાગત કરશે અને આ યાત્રા જ્યાં સમાપન થાય ત્યાં સરદાર સભા કરીને સભાનું પણ આયોજન થશે એ સભાઓમાં સ્થાનિક આગેવાનો અતિથિઓ સરદાર સાહેબના ગુણ દર્શનની વાતો કરશે આપણે જાણીએ છીએ કે દેશને એક કરવામાં દેશને અખંડ રાખવામાં આદરણીય સરદાર સાહેબનો અમૂલ્ય ફાળો રહ્યો છે અંગ્રેજો જ્યારે આ દેશમાંથી ગયા ત્યારે તેમણે માત્ર દેશના બે ટુકડા જ નહોતા કર્યા ભારત પાકિસ્તાન પરંતુ પાંચસો ને ચોસઠ ટુકડા કર્યા હતા એમ કહીએ કારણ કે પાંચસો બાસઠ રજવાડાને પણ એ સ્વતંત્ર કરીને ગયા હતા. અને પાંચસો બાસઠ રજવાડાને આઇધર ભારતમાં કે પાકિસ્તાનમાં જોડાવાની પણ સ્વતંત્રતા આપીને ગયા હતા. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળામાં ઐતિહાસિક કાર્ય કરવું એટલે કે ભારતને એક બનાવવું. દેશના અનેક રાજા રજવાડાઓ જે પાંચસો ને બાસઠ રાજા રજવાડાઓને દેશને એક બનાવવાના સ્વરૂપમાં ગણતરીના દિવસોમાં કરવાનું કામ, ખૂબ અઘરું કામ સરદાર સાહેબના દેશને આપણે જાણીએ છીએ કે સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ થયું હોય તો એ ગુજરાતની ભૂમિમાં તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન આજે સરદાર સાહેબને સમગ્ર વિશ્વમાં શ્રદ્ધા મળે શ્રદ્ધાંજલિ મળે એવું એકસો બ્યાશી ફૂટની ઊંચાઈ ધરાવતું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કરતાં પણ વધારે ઊંચાઈ ધરાવતું સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનું એક રીતે પ્રતિક કહી શકાય એવું યુનિટી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે નર્મદા જિલ્લામાં બનાવ્યું છે કેવડિયા ખાતે બનાવ્યું છે આજે તો એક ખૂબ મોટું વિશાળ પર્યટન સ્થળ થયું છે રોજના આશરે પંદર હજારથી પણ વધારે લોકો આવે છે જ્યારથી એનું ઉદ્ઘાટન થયું ત્યાં સુધીમાં સાડા ત્રણ કરોડના લોકોએ મુલાકાત લીધી છે માત્ર સ્ટેચ્યુ ઓફ યુનિટી નથી ત્યાં અનેક પ્રકલ્પો શરૂ થયા છે અનેક સાઇટો શરૂ થઈ છે ત્યાં રહેવાની વ્યવસ્થા થઈ છે ત્યાં અનેક વન જંગલો ત્યાંથી માંડીને કલાકૃતિ દરેક રાજ્યની પોતાની પ્રોડક્ટ દેખાય અથવા તો ત્યાં આવનારા લોકોને આખા દેશનું દર્શન થાય ભારતની વિવિધ કલા સંસ્કૃતિનું દર્શન થાય એ તમામ વ્યવસ્થાઓ ત્યાં ઊભી કરીને આજે એ વિશાળ પર્યટન સ્થળ સાથે કહી શકાય કે ટ્રાઇબલ એરિયામાં ખૂબ મોટું ઇકોનોમિકમાં ફેરફાર લાવી શકે એવું અદભુત કાર્ય કલ્પના ન કરી શકાય એવું કામ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકાર દ્વારા એમના માર્ગદર્શન દ્વારા થયું છે ત્યારે આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે આઝાદીના લગભગ એકતાલીસ વર્ષ પછી સરદાર સાહેબને ભારત રત્ન આપવામાં આવ્યો

માત્ર એક પરિવારે જ દેશને આઝાદી આપી હોય એવું વાતાવરણ તૈયાર કર્યું અને એક જ નેતાએ આપ્યું હોય એવું નિર્માણ કરવામાં સરદાર સાહેબના આ યોગદાનને પણ કોરાણે મૂકીને એમની સાથે ખૂબ મોટો અન્યાય કર્યો જ્યારે સાહેબની સરકાર હતી ત્યારે એમને ભારત રત્ન આપવામાં આવ્યું જ્યારે વાજપેયી સાહેબની સરકાર હતી ત્યારે લોકસભાના પોડિયમમાં જેમ નેતાઓનું તેલ ચિત્ર મુકાયું એમ અનેક નેતાઓનું તેલ ચિત્ર હતું છતાં સરદાર સાહેબને અન્યાય કરેલો અને સરદાર સાહેબનું તેલ ચિત્ર મૂકવાનું કામ ભગીરથ કામ પણ એનડીએ ની સરકારે કરેલું એટલે એક રીતે કોંગ્રેસનો તેજો દ્વેષ અને કોંગ્રેસે આ નેતાને અવગણના કરી છે ત્યારે સાચી વાત જન જન સુધી પહોંચે આજે એકસો પચાસમી જન્મ ના પ્રસંગે સરદાર સાહેબને એમના જીવનને સાચી વાત જન નવી પેઢી સમજે અને નવી પેઢી સમજીને એમાંથી પ્રેરણા લે એ માટે રાષ્ટ્રીય યાત્રાઓ પણ થઈ રહી છે રાજ્ય કક્ષાની યાત્રાઓ થઈ છે અને ખેડા જિલ્લામાં પણ સરદાર સાહેબની આ એકસો પચાસ મી જન્મ જયંતી એ છ છ વિધાનસભાઓમાં યાત્રાઓ થશે સભાઓ થશે અને મુખ્ય યાત્રાઓ સરદાર સાહેબના જન્મસ્થળ કરમસદ તત્કાલીન ખેડા જિલ્લાના મુકામેથી પણ થશે રાષ્ટ્રીય નેતાઓ પણ આવશે ગુજરાતના નેતાઓ માન્ય છે ગુજરાતના કેન્દ્રીય મંત્રીઓ પણ એ યાત્રામાં જોડાશે અને ખૂબ સારા વાતાવરણ વચ્ચે અને આપણે જાણીએ છીએ કે નવી પેઢી જે પ્રકારે સરદાર સાહેબની યાત્રાને આવકાર આપે છે જે રીતે આપણે પણ અગાઉના એકતા દિવસ જાહેર કર્યો ત્યારે જે કાર્યક્રમો કર્યા છે ત્યારે આજના આ કાર્યક્રમને અમને ખૂબ આશા અપેક્ષા છે કે સરદાર સાહેબની યાત્રાને પણ ખૂબ મોટો સહકાર મળશે અને જનતા એમને આશીર્વાદ આપશે અને નવી પેઢી એમાંથી પ્રેરણા મેળવશે આપ